જય માતાજી બધાને, સ્વાગત કરું છું મારી ચેનલમાં. તો આજે આપણે ગરમીમાં એકદમ શરીરને ઠંડક આપે તેવું ઠંડુ ઠંડુ શકરટેટીનું જ્યુસ બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો આપણે શકરટેટીનું જ્યુસ બનાવી લઈએ. તો તેના માટે આપણે એક નંગ જેટલી શકરટેટી લીધેલી છે અને શકરટેટીને આપણે બરાબર ધોઈ લીધી છે. તો હવે આપણે તકમરિયા લેવાના છે. તકમરિયા પણ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે, એકદમ ઠંડક આપે છે આપણા શરીરને. તો ઉનાળામાં તકમરિયા ખાવા જોઈએ. તો બે ચમચી જેટલા તકમરિયા લીધેલા છે અને હવે આપણે તેમાં અડધો કપ જેટલું પાણી લઈશું અને મિક્સ કરી દઈશું. તકમરિયા ફૂલી જાય એટલા માટે આપણે તેને પહેલાં પલાળીને રાખી દીધા છે. તો હવે આપણે તેને સાઈડ પર રાખી દઈશું એટલે આપણા તકમરિયા સરસ એવા પલળી જાય. તો હવે આપણે શકરટેટીને કટ કરી લઈશું. સાતસો ગ્રામની આપણે શકરટેટી લીધેલી છે. અત્યારે ઉનાળામાં શકરટેટી સારા પ્રમાણમાં મળે છે, તો આવી રીતે શકરટેટીનું જ્યુસ બનાવીને પી શકાય છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણે શકરટેટીને બે ભાગમાં કટ કરી લીધી છે. તો હવે આપણે તેમાં જે બીનો ભાગ હોય છે તેને આપણે ચાકુની મદદથી કાઢી લઈશું. આવી રીતે બીનો ભાગ કાઢી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બીનો ભાગ કાઢી લીધો છે. એકદમ સરસ એવા આપણે બે ભાગ કરી લીધા છે અને હવે આપણે તેને લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. આવી રીતે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. શકરટેટી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બાળકો જો શકરટેટી ન ખાતા હોય તો આવી રીતે જ્યુસ બનાવીને આપીએ તો બાળકો આસાનીથી પી લે છે જ્યુસ. તો આપણે આવી રીતે બધી સ્લાઇસમાંથી છાલ કાઢી લઈશું. એકદમ સારી રીતે આપણે છાલ કાઢી લીધી છે અને હવે આપણે તેના ટુકડા કરી લઈશું. આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણે ટુકડા કરી લીધા છે. આવી રીતે ટુકડા કરી લીધા છે. તો હવે આપણે મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં શકરટેટીના ટુકડાને લઈ લઈશું. બધા ટુકડા આપણે મિક્સર જારમાં લઈ લઈશું.
તો હવે આપણે તેમાં બે ચમચી જેટલી ખાંડ લીધેલી છે. શક્કરટેટી પણ મીઠી હોય છે, તો તમારે સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની. અને હવે આપણે અડધો લીટર જેટલું દૂધ લીધેલું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે પીસી લીધું છે. એકદમ સરસ એવું જ્યુસ બનાવી લીધું છે. તો હવે આપણે જ્યુસને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું જ્યુસ પીસી લીધું છે. તો હવે આપણે જ્યુસને સર્વ કરી દઈશું. તો આપણે ગ્લાસ લીધેલા છે કાચના અને ગ્લાસમાં હવે આપણે જ્યુસને લઈ લઈશું. તો જોઈ શકો છો, આપણે જે તકમરિયા પલાળ્યા હતા તે ડબલ સાઇઝ થઈ ગયા છે. એકદમ સરસ એવા તકમરિયા ફૂલી ગયા છે. તો આપણે બે બે ચમચી જેટલા તકમરિયા લઈ લઈશું જ્યુસની અંદર અને આવી રીતે હલાવી લઈશું. હવે આપણે શક્કરટેટીના ટુકડા લીધેલા છે, તો આવી રીતે શક્કરટેટીના ટુકડાને પણ આપણે જ્યુસમાં મૂકી દઈશું. જ્યુસની સાથે ખાવામાં સરસ એવા લાગે છે. તમને પસંદ આવે તો લેવાના, નહીં તો સ્કીપ કરી દેવાના. તો હવે આપણે ઉપરથી બદામની કતરણ મૂકીને ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ઠંડુ ઠંડુ શક્કરટેટીનું જ્યુસ. તમે જોઈ શકો છો કેટલું સરસ જ્યુસ બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવું શક્કરટેટીનું જ્યુસ ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો.